હેલો મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તમને કંઈક નવું જોવા મળશે. તો તમે મારી પાછળ જોઈ શકતા હશો કે અહીંયા એટલું બધું પાણી ભર્યું છે. તો કાલે આવી હતી સેલ, નદીનો પાળો તૂટવાથી આવી ગયું હતું પાણી. તારીખ વીસ આઠ બે હજાર પચીસ રોજ આવી હતી સેલ. તમે અહીં જોઈ શકો છો કે જો આ કપામાં કેટલું પાણી ચડી ગયું હતું. અહીંયા કડે કડે પાણી હતું, પણ અટાણે ઉતરી ગયું છે. સાંજનો સમય છે અત્યારે. ગઈકાલે રાતે દસ વાગે આવી હતી સેલ, અત્યારે ઉતરી ગયું છે પાણી. આ છે આપણી માંડવી. માંડવી હતી કડે કડે પાણી ભર્યું હતું, અત્યારે તો નીકળી ગયું છે. અહીંયા નીકળો દરિયો જોવા મળતો હતો, અત્યારે ઉતરી ગયું પાણી. તો બન્યા રહેજો મિત્રો વ્લોગમાં, તમને આગળ પણ પાણી બતાવું. માણાના ખેતરો ભરાઈ ગયા, માણાના મોલ બગડી ગયા કેટલા, તમે જોઈ શકો છો. વેર વિખેર કરી નાખ્યું છે બધું. તાલિયા આવી ગયા બધા. જો તમે જોઈ શકો મિત્રો, પાણી જ પાણી છે બધી કોમ ખેતરમાં. અટાણે પણ હરવડા આવે છે વરસાદના. અંધારો આવવાની તૈયારીઓ છે મિત્રો. મિત્રો તમે જોઈ શકો કે મારી પાછળ નીકળું પાણી ભર્યું છે ખેતરમાં. આમાં વાવેલા હતા એરડા. તો હવે શું થાય હવે આનું એરડાનું? તો બાકી પાણી સેટ અહીંયા સુધી હતું મિત્રો, ને ઓલી બાજુથી પણ આવતું હતું. ફરતે કમ પાણી પાણી હતું મિત્રો. અત્યારે ઓછું થઈ ગયું છે થોડુંક, ઓછું એટલે જાજુ ઓછું થઈ ગયું. તો આમ ઓલી બાજુ મેં ચાલુ જ છે અત્યારે. આમ અહીંથી દેખાય નહીં તમને મોબાઈલના કેમેરામાં, અહીંયા ચાલુ છે વરસાદ. તો તમે જોઈ શકો છો આપણી વાડીનો નજારો. આ છે આપણો કપાસ. આમથી પાણી આવતું હતું ગામમાંથી, આમથી આવતું હતું, ચારે બાજુ પાણી પાણી. અત્યારે તડકો આવી ગયો. તો ચાલો તમને એક મસ્ત નજારો બતાવી દઉં પાછો. બન્યા રહેજો વ્લોગમાં મિત્રો. આપણે જઈએ મેળી ઉપર ને મેળી ઉપરનો નજારો તમને જોવા મળશે અત્યારે. જોવું મિત્રો, ભર્યા ને બાકી પાણી ઘેડમાં.
પાણી પાણી, આમાંય પાણી જ છે બધી કોર. અત્યારે છે તડકો. આ છે આપણો કપાસ.